વિદ્યાર્થી મિત્રો પંચમ પાઠઃ મમ વિદ્યાલય મારી શાળા આ પાઠમાં રાજીવ પોતાના મિત્ર અનિલને પોતાની શાળા અને ત્યાં ચાલતી પ્રવૃત્તિઓનો પરિચય આપે છે તેની સમજ મેળવીએ પશ્ય અનિલ જો અનિલ આ મારી શાળા છે મમ વિદ્યાલય સુદર અસ્તી મારી શાળા સુંદર છે સત્ય વિદ્યાલય વિશાલ અપી સાચું છે શાળા વિશાળ પણ છે અહ પ્રતિ વિદ્યાલય આગામી હું દરરોજ શાળાએ આવું છું વિદ્યાલય આરંભ ભવતી શાળા ક્યારે શરૂ થાય છે મમ વિદ્યાલયભાદશવાદને મારી શાળા અગિયાર વાગ્યે શરૂ થાય છે આરંભે અહમ પ્રાર્થનાખંડમ ગ્છા શરૂઆતમાં હું પ્રાર્થનાભવનમાં જાઉં છું ત્રહ પ્રાથના કરો ત્યાં હું પ્રાર્થના કરું છું બર્ગખંડ કુત અસર તારો વર્ગખંડ ક્યાં છે મમ વર્ગખંડ પ્રાર્થનાખંડ સમીપે એવું મારો વર્ગખંડ પ્રાર્થના ભવનની નજીક માં છે વર્ગ શિક્ષક કહ અસ્તિ તારા વર્ગ શિક્ષક કોણ છે હર્ષા મહોદયા મમ વર્ગ શિક્ષિકા હર્ષા બહેન મારા વર્ગ શિક્ષિકા છે સા સંસ્કૃત પાઠયતી તેઓ સંસ્કૃત ભણાવે છે ભદ્યાલયે પુસ્તકાલય અસિવા શું તારી શાળામાં પુસ્તકાલય છે આમ હા અહમ પુસ્તકમ પઠામી હું પુસ્તકાલયમાં પુસ્તક વાંચું છું મમ વિદ્યાલયે વિશાળ ક્રીડાંગણમ અપી અસ્તી શાળામાં રમતનું વિશાળ મેદાન પણ છે વિરામ ખેલામી વિશ્રામ સમયે હું ત્યાં રમું છું અરે વાહ વિદ્યાલયે રમણીયમ ઉદ્યાનમ અપી અસ્તી તારી શાળામાં તો સુંદર બગીચો પણ છે ન કેવલમ ઉદ્યાનમ ફક્ત બગીચો જ નથી ઉદ્યાને ઔષધ બાગઃ અપી બગીચામાં જડીબુટ્ટીઓનો બાગ પણ છે ોપીત વૃક્ષ અસ્તી વા શું ત્યાં તારું રોપેલું ઝાડ પણ છે આમ હા પશ્ય એ વૃક્ષ મોપિ અસિ જો આ ઝાડ મેં રોપ્યું છે ઉત્તમ ખૂબ સરસ તરી ભવાન ગૃહમ કદા ગ તો તું ઘરે ક્યારે જાય છે અહમ સાય પંચ વાદને ગૃહમ ગ્છાની હું સાંજે પાંચ વાગ્યે ઘરે જાઉં છું બિદ્યાલય નનુ સુંદર અસ્તી તારી શાળા ખરેખર સુંદર છે આગળના તાસ પર જાઓ